રણછોડ રાયની જય હો, કૃષ્ણ કનૈયા લાલની જય હો, ગીતા માતની જય હો. અધ્યાય અઢારમો, મોક્ષ સંન્યાસ યોગ. અઢારમા અધ્યાયનો સારાંશ. સંન્યાસ અને ત્યાગ આ બાબતે વધુ જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરતા શ્રીકૃષ્ણે જણાવ્યું કે ફળની ઈચ્છા કરતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ અને બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, તપ એ બધા વિવેકીને સમજુને પાવન કરનારા છે, તેથી તેનો ત્યાગ ન કરવો જોઈએ. ત્યાગ ત્રણ પ્રકારના છે. નહિવત ત્યાગ કરવો તેને તમસ કહેવાય. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય. કર્મ કરવું એ કર્તવ્ય છે એવું સમજીને આસક્તિ અને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જ્ઞાન, કર્મ અને કર્તાનો ભેદ બતાવી સાત્વિક રાજસી કર્મ દર્શાવાયું છે. પછી સુખના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આરંભમાં ઝેર જેવું, પરિણામમાં અમૃત જેવું હોય તે સાત્વિક સુખ. વિષયો તથા ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત લાગે છે તે રાજસુખ. આળસ અને નિદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભમાવનારું સુખ તે તામસ સુખ કહેલું છે. શામ, દામ, તપ, પવિત્રતા અને જ્ઞાન એ બ્રાહ્મણના કર્મ. શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ, દાન એ ક્ષત્રિયના કર્મ. ખેતી, ગાયોની રક્ષા, વેપાર અને એ બધા વૈશ્યના કર્મ. અને સર્વ વર્ણોને તેમના કાર્યોમાં મદદરૂપ થવું તે શૂદ્રનું કર્મ છે. તો મન વડે સર્વ કર્મોને મારામાં અર્પણ કરી મારા પરાયણ થઈ સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી મારામાં ચિત્તવાળો થા. મેં તને જે ઉપદેશ આપ્યો તેનામાં તારો અજ્ઞાનથી પેદા થયેલો મોહ નાશ પામ્યો હશે. છેવટે અર્જુન સંશયરહિત થઈ શ્રીકૃષ્ણના કહેવા મુજબ તે કરવા તત્પર થાય છે. જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ અને ગાંડીવધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય અને અચળ નીતિ છે. અધ્યાય અઢારમો, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુને પૂછ્યું, હે વાસુદેવ, હે હૃષીકેશ, હું સંન્યાસ અને ત્યાગના તત્ત્વને અલગ અલગ રીતે જાણવા ઈચ્છું છું. શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન, ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ, એવું જ્ઞાની લોકો કહે છે. બધા કર્મના ફળની ઈચ્છા ન રાખવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે તેથી તેનો ત્યાગ કરવો જોઈએ, જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ કે કર્મનો ક્યારેય ત્યાગ ન કરવો. હે અર્જુન, ત્યાગ ત્રણ પ્રકારના છે. આસક્તિનો ત્યાગ કરી યજ્ઞ, દાન, તપના કર્મો કરવા એ શ્રેષ્ઠ છે. નિત્ય કર્મનો ત્યાગ તે યોગ્ય નથી. તેનો નહિવત ત્યાગ કરવો તે તામસ ત્યાગ કહેવામાં આવે છે. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય છે. કર્મ કરવું તે કર્તવ્ય છે એવું સમજી આસક્તિ ને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જે ફળની આશા રાખ્યા વગર કર્મ કરે છે તે સાચો ત્યાગી છે, કેમ કે તેને કર્મફળ ભોગવવા પડતા નથી. સાંખ્ય સિદ્ધાંતમાં સર્વ કર્મોની ઉત્પત્તિ માટેના પાંચ કારણો કહેલા છે. તે દેશ, કાળ, કર્તા, જુદા જુદા સાધન, જુદી જુદી ક્રિયાઓ, દૈવ. જેના અંતઃકરણમાં સહભાવ નથી અને જેની બુદ્ધિ કર્મમાં લેપાતી નથી તે પાપથી બંધાતો નથી. કોઈ પણ કર્મ ઉત્પન્ન થવામાં જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય હોય છે. આ ત્રણ કર્મના પ્રેરક છે. ઇન્દ્રિય, કર્મ ને કર્તા આ ત્રણ ક્રિયાના આશ્રય છે. જ્ઞાન, કર્મ અને કર્તા આ ગુણોના ભેદથી ત્રણ પ્રકાર કહેલ છે. જે જ્ઞાનથી જુદા જુદા સર્વ પ્રાણીઓમાં અભિન્ન અને અવિનાશી પરમાત્મા તત્ત્વને સમાન ભાવથી જુએ છે તે જ્ઞાનને સાત્વિક જાણ. જે જ્ઞાનથી પ્રાણીઓમાં રહેવાવાળું એક તત્ત્વ જુદું જુદું ભાસે છે તે જ્ઞાનને રાજસ જાણ. જે જ્ઞાનથી એક પ્રતિમામાં ઈશ્વરને સંપૂર્ણ રૂપથી રહેલા જુએ છે, આ જ્ઞાન નિર્મૂળ, તુચ્છ, પરમાર્થના અવલંબન રહિત છે તે જ્ઞાનને તામસ જાણ. આસક્તિ રહિત, રાગ દ્વેષ રહિત અને ફળની ઈચ્છા રહિત કર્મ એ સાત્વિક છે. અહંકારને પરિશ્રમથી કરવામાં આવતા કર્મને રાજસી જાણ. શુભ અશુભવાળું, ખર્ચવાળું, હિંસાને પોતાની શક્તિના વિચાર વગરનું અજ્ઞાનીનું કર્મ તામસ જાણ. જે આસક્તિ રહિત, અહંભાવ રહિત, ઉત્સાહવાળો, સફળતા નિષ્ફળતામાં હર્ષ શોક ન કરતો એવા કર્તાને સાત્વિક જાણ.
સ્નેહયુક્ત, ફળની ઈચ્છાવાળો, પારકા ધનની ઈચ્છાવાળો, ક્રૂર પ્રકૃતિ, અપવિત્ર અને લાભ-હાનિમાં હર્ષ-શોક કરનાર એ કરતાં રાજસ જાણ. અસાવધાન, વિવેકશૂન્ય, ઉદ્ધત, શઠ, બીજાનું અપમાન કરનાર, ઉદ્યમશૂન્ય, શોકયુક્ત ને કામમાં વિલંબ કરનાર તે કરતાં તામસ જાણ. બુદ્ધિ અને ધૈર્યના પણ ગુણો પ્રમાણે જુદા જુદા ભેદ પાડવામાં આવ્યા છે. જે વૃત્તિ-નિવૃત્તિ, કાર્ય-અકાર્ય, ભય-અભય, બંધ અને મોક્ષને જાણે છે તે સાત્વિક બુદ્ધિ જાણ. જેના દ્વારા ધર્મ-અધર્મ, કાર્ય-અકાર્ય સમજાતા નથી અને રાજસી બુદ્ધિ છે પણ અજ્ઞાનથી ઢંકાયેલ અધર્મને ધર્મ સમજનારી અને બધામાં અવળું જોનારી તામસી બુદ્ધિ જાણ. જે એકાગ્ર અને એકનિષ્ઠાવાળી, ધૈર્યથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે તે સાત્વિક ધૃતિ જાણ. ધર્મ, અર્થ અને કામનું સેવન કરે, ફળની ઈચ્છા કરે તે રાજસી ધૃતિ જાણ. સ્વપ્ન, ભય, શોક, વિષાદ અને મદને છોડતો નથી તે તામસી ધૃતિ જાણ. હે અર્જુન! હવે ત્રણ પ્રકારના સુખોને સાંભળ. જે સુખમાં મન પ્રસન્ન, દુ:ખો વગરનું, શરૂઆતમાં ઝેર જેવું, અંતે અમૃત જેવું, પરમાત્મા વિષયક બુદ્ધિની પ્રસન્નતા ઉત્પન્ન કરનાર સુખ સાત્વિક જાણ. વિષય ને ઇન્દ્રિયોના સંયોગથી જે સુખ પહેલાં અમૃત જેવું અને પરિણામમાં ઝેર જેવું છે તે સુખ રાજસી જાણ. જે સુખ પહેલાં અને પછી પણ આત્માને મોહિત કરે, નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય તે સુખ તામસી જાણ. હે અર્જુન! ત્રણેય લોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોના કર્મોને સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણોથી અલગ અલગ કરાયેલા હોય છે. શમ, દમ, તપ, પવિત્રતા, ક્ષમા, જ્ઞાન, સરળતા, અનુભવ, જ્ઞાન અને આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મ છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચાતુર્ય, યુદ્ધમાંથી ભાગવું નહીં, ધનનું પ્રભુત્વ એ ક્ષત્રિયોના સ્વભાવજન્ય કર્મ છે. સેવા-ચાકરી કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. હે અર્જુન! જે પરમાત્મા સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે તે પરમેશ્વરને પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજીને મનુષ્ય સિદ્ધિને પામે છે. દોષયુક્ત પણ પોતાનો ધર્મ બીજાના ધર્મ કરતાં વધારે સારો છે, કેમ કે પોતાનો ધર્મ એ પ્રમાણે જીવવાથી, કર્મ કરવાથી પાપ થતું નથી. હે અર્જુન, જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે તેમ કર્મ કોઈપણ ને કોઈપણ દોષવાળું હોવા છતાં તેનો ત્યાગ કરવો જોઈએ નહીં. આસક્તિ રહિત, અહંકાર રહિત, ફળેચ્છા રહિત પુરુષ સંન્યાસથી સત્વરૂપ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. સિદ્ધિ પ્રાપ્ત થવાથી બ્રહ્મ પ્રાપ્તિ મેળવવાનો ઉપાય સાંભળ. જે જ્ઞાનની પરાકાષ્ઠા છે, જે સાત્વિક ધારણાથી પોતાના મનને નિશ્ચલ કરી, રૂપ રસાદિ વિષયોનો ત્યાગ કરી, રાગ દ્વેષને છોડીને એકાંત ને વિશુદ્ધ સ્થાનમાં રહેનાર, થોડું ખાનાર, હંમેશા ધ્યાનમાં તલ્લીન રહેનાર, વૈરાગ્યનો આશ્રય કરનાર, અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, વસ્તુઓનો સંગ્રહ આ બધાનો ત્યાગ કરી મમતા રહિત શાંતચિત્ત થઈને બ્રહ્મભાવને પામે છે. બ્રહ્મમાં રહેલો પ્રસન્નચિત્ત મનુષ્ય ન કોઈ નાશવંત કે અપ્રાપ્ય વસ્તુનો વિચાર કરે છે. તે બધા પ્રાણીઓમાં સમભાવ રાખે છે, મારા સ્વરૂપને જાણે છે, મારો આશ્રય લે છે, તે મારી પરમ ભક્તિને પામે છે. તું મનથી સર્વ કર્મોને મને અર્પણ કરી મને સર્વસ્વ માની જ્ઞાનયોગનો આશ્રય લઈ મારામાં ચિત્ત પરોવ, તેથી બધા દુઃખ દૂર થશે. તું અભિમાનમાં આવી જઈ મારા વચનને નહીં માને તો નાશ પામીશ. હું યુદ્ધ નહીં કરું તેમ તું કહે છે, પણ તારી પ્રકૃતિ તને યુદ્ધ કરવા પ્રેરશે, તેથી ન ઈચ્છતો હોવા છતાં પણ તું યુદ્ધ કરીશ. હે અર્જુન, આ ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન અને શાસ્ત્ર મેં તને કહ્યું તેના વિશે વિચાર કર. આમ કરવાથી તારો મોહ નાશ પામશે. તું મનમાં મારામાં પોરવ, મારો ભક્ત થા, મારું પૂજન કર, નમસ્કાર કર. આમ કરવાથી તું મને મેળવીશ, કેમ કે તું મને પ્રિય છે. બધા ધર્મ છોડી મારે શરણ આવવાથી તને સર્વ પાપોથી છોડાવીશ. અભક્તને આ રહસ્ય જણાવીશ નહીં. ભક્ત આ ગુહ્ય જ્ઞાન પ્રાપ્ત કરી મને પામશે. હે અર્જુન, આપણા બંનેના આ ધર્મયુક્ત ગીતાશાસ્ત્રના સંવાદનું જે કોઈ સદભાવથી અધ્યયન કરશે તેણે જ્ઞાનયજ્ઞથી મારું પૂજન કર્યું છે એમ હું માનું છું. જે ગીતાનું શ્રવણ કરશે એને સર્વ પાપોથી તે મુક્ત થશે. હે અર્જુન, તે એક ચિત્તથી ગીતાશાસ્ત્રને સાંભળ્યું છે, તારો મોહ હવે નાશ પામ્યો ને?
અર્જુને જવાબ આપ્યો, હે અચ્યુત! તમારી કૃપા વડે મારો મોહ નાશ પામ્યો છે. હું મારા સર્વ સ્વરૂપને ઓળખી શક્યો છું. હવે હું તમારી આજ્ઞા પ્રમાણે વર્તીશ. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યો, હે રાજન! શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદ અને વેદવ્યાસની કૃપાથી મેં આ સાંભળ્યો છે. આ સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન! પાંડવોના પક્ષમાં યોગેશ્વર શ્રીકૃષ્ણ અને ગાંડીવધારી અર્જુન છે ત્યાં જ રાજ્યલક્ષ્મી, વિજયલક્ષ્મી વિભૂતિઓ એ નિશ્ચિત રૂપથી નીતિથી રહે છે આ મારો મત છે. ઇતિ શ્રીમદ ભગવદગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી શિવાર્પણમસ્તુ. શ્રી બ્રહ્માર્પણમસ્તુ. અઢારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શ્રી શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને ગીતાજીના અઢારમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે જણાવતા કહ્યું કે આ કથા તમે સાંભળો. એક વખત સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા દેવોની સભા ભરી વાર્તાલાપ કરી રહ્યા હતા. એવામાં શ્રી વિષ્ણુનો એક પાર્ષદ ત્યાં આવ્યો. તે પોતાની સાથે એક હજાર આંખોવાળા પુરુષને લઈને આવ્યો હતો. ઇન્દ્રે આ તે જોયું તે આશ્ચર્ય પામ્યો. તેને કંઈક ગભરામણ થઈ અને તે વાતો કરતો કરતો નીચે ઢળી પડ્યો. વિષ્ણુના પાર્ષદે આ નવા આવેલા પુરુષને ઇન્દ્રના સિંહાસન ઉપર બેસાડ્યો. સભામાં બેઠેલ દેવો આ નવા આવનાર પુરુષને માન આપવાના હેતુથી ઊભા થઈ સન્માન કર્યું અને આવકાર આપવા અર્થે મંગલ ગીતો ગાવાના શરૂ કર્યા. નૃત્ય ગાન પણ થવા લાગ્યા. ઇન્દ્ર ભાનમાં આવતા તેને જ્ઞાન થયું કે મારી પાસેથી મારું સિંહાસન છીનવી લેવામાં આવ્યું છે. આથી તે વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યો અને પોતાનો શો અપરાધ છે જેથી તેને સિંહાસન છોડવું પડ્યું એ બાબતમાં ખુલાસો કરતા પૂછ્યું. આથી વિષ્ણુ ભગવાને કહ્યું કે આ પુરુષ ગીતાજીના અઢારમા અધ્યાયનો રોજ નિયમિતપણે શ્રદ્ધાપૂર્વક પાઠ કરતો હતો. તેના પુણ્યબળે તે એક હજાર આંખો ધરાવતો થયો છે. તે ઉપરાંત તેનું પુણ્યબળ વધતા તે તમારા સિંહાસનનો અધિકારી થયો છે. જો તમે પણ આમ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ કરતા રહેશો તો તમે પણ તેના પુણ્યબળે પાછા સિંહાસનને મેળવી શકશો. આથી ઇન્દ્ર ગોદાવરી નદીના કાંઠે જઈ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા. ધીમે ધીમે તેનું પુણ્યબળ વધતું ગયું. તેમને છેવટે ઇન્દ્રાસન કરતાં વૈકુંઠ લોકની તાલાવેલી થઈ. છેવટે તે વૈકુંઠ લોકને પામ્યા. ગીતા માતની જય હો.
ગીતા મહાત્મ્ય સાથે, ફળ સાથે, એના અઢારે અધ્યાયો સાથે ગીતામાં આજે સંપૂર્ણ થયા છે. તમારા ચરણોમાં કોટી કોટી વંદન.